ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, એક સુંદર મજાની વાત સાથે આપણે પ્રારંભ કરીએ. મિત્રો, जीतूंगा मैं ये खुद से वादा करो, जीतूंगा मैं ये खुद से वादा करो, जितना सोचते हो कोशिश उससे ज़्यादा करो, जितना सोचते हो कोशिश उससे ज़्यादा करो, तकदीर भी रूठे पर हिम्मत ना टूटे, तकदीर भी रूठे पर हिम्मत ना टूटे, मजबूत इतना, मजबूत इतना अपना इरादा करो, अपना इरादा करो. સારો મિત્રો, કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ સાથે આજનું લેક્ચર, શિક્ષા કરેગી આપકી રક્ષા. મિત્રો, તો આપ જોઈ રહ્યા છો એક સુંદર મજાનું એક ઉદાહરણ છે. એ ઉદાહરણ આપણે સમજવું જરૂરી છે. મધ્યસ્થના દાખલા આપણે હવે શીખવાના છીએ. તો એ પહેલાં આપણે થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ અને થી વધુ પ્રકારના સંચયી આવૃત્તિ વિતરણનો આપણને ખ્યાલ હોવો જોઈશે. ઓકે, મધ્યસ્થ આપણે જે દાખલા શીખવાના છે એ પહેલાં આ ખ્યાલ હોવો જોઈએ. સારું મિત્રો, તો આપ જોઈ રહ્યા છો કોષ્ટક અત્યારે. મિત્રો, એક વાત અહીંયા કરી દઉં. આ જો અહીંયા છે, આ જે છે આથી ઓછા પ્રકારનું, થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ અને આ છે થી વધુ પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ. રેડી મિત્રો? સારું, તો હવે આ દાખલામાં જઈએ. પહેલાં આપણે થી ઓછા પ્રકારનું અને થી વધુ પ્રકારનું, બરાબર? તો મિત્રો એકદમ સરળ વાત કરી લઈએ કે ભાઈ આની થી ઓછા પ્રકારનું, રેડી, એ કેવી રીતે આપણે એનો કોષ્ટક તૈયાર કરી શકીએ સંચય આવૃત્તિ, અને થી વધુ પ્રકારમાં કેવી રીતે કોષ્ટક છે એ તૈયાર કરવાનો છે મિત્રો. પહેલાં આપણે એક વાત સમજી લો મિત્રો ખાસ, થી ઓછા એમાં મિનિંગ એક યાદ રાખશો. થી ઓછા જે શબ્દ છે, થી ઓછા, અહીંયા થી ઓછા એની આગળ એક શબ્દ આપણે એડ કરી દઈશું મિત્રો, ઉધર્વ સીમાથી, બરાબર, ઉધર્વ સીમા. અને અહીંયા પહેલાં આપણે આ સમજી લઈએ, બરાબર? ઓછા થી ઓછા પણ કોના? ઉધર્વ સીમાથી ઓછા. તો ઉધર્વ સીમા કઈ કઈ છે અહીંયા? આ છે, બરાબર? આ અધઃ સીમા છે, આ ઉધ્વ સીમા છે, આ અધઃ સીમા છે, આ ઉધ્વ સીમા છે. ફરીવાર મિત્રો ખાસ તકેદારી, આ અધઃ સીમા છે, આ ઉધ્વ સીમા છે, આ અધઃ સીમા, આ ઉધ્વ સીમા, એ આપ સૌને ખ્યાલ છે, પણ છતાં એક ધ્યાન કેન્દ્રિત થાય એટલા માટે આ પ્રવૃત્તિ કરી રહ્યો છું કે ભાઈ આ અધઃ સીમા, તો ઉધ્વ સીમા અહીંયા 10 થઈ, 20 થઈ, 30 થઈ, 40 થઈ, 50. તો હવે શબ્દ આપણે થી ઓછા કે ઉધ્વ સીમાથી ઓછા, કોનીથી ઓછા? ઉધ્વ સીમા. એટલે મેં અહીંયા લખી જો 10, પછી 20થી ઓછા એટલે 20, પછી 30થી ઓછા, પછી 40થી ઓછા અને પછી 50થી ઓછા. એ બધી આપણે એક મગજમાં આગળ શબ્દ હોવો જોઈએ, થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ, એટલે કે ભાઈ થી ઓછા, એની આગળ કયો શબ્દ હશે? ઉધ્વ સીમા અથવા તો ઉધર્વ સીમા, બરોબર? તો ઉધર્વ સીમા આપ સૌને ખ્યાલ પડી કે 10, 20, 30, 40 અને 50. તો કે ભાઈ એનાથી ઓછા પ્રકારનો સંચય આવૃત્તિ વિતરણ તૈયાર કરવાનો છે. ઓકે, તો શું કહે છે કે ભાઈ 10થી ઓછા એટલે 10થી ઓછા, કે ભાઈ 10થી ઓછા પ્રકારનું આપણે કરવું છે સંચય આવૃત્તિ. ભાઈ 10 આપેલા વર્ગની આવૃત્તિ થી ઓછા પ્રકારનો આવૃત્તિ એટલે આપેલા વર્ગની આવૃત્તિ, એટલે કે આપેલા વર્ગની આવૃત્તિ 8 છે અને એની આગળનો વર્ગ જે હોય એ તમામ વર્ગની આવૃત્તિના જે હોય એના સરવાળાને થી ઓછા પ્રકારનું કહેવાય. રેડી? ફરીવાર, થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ એટલે કે આપેલા વર્ગની આવૃત્તિ અને તેની આગળના જે તમામ વર્ગો છે એ તમામ આવૃત્તિના સરવાળાને શું કહેવાય? થી ઓછા પ્રકારનો, બરાબર, સંચય આવૃત્તિ મળે. તો કે ભાઈ અહીંયા આપણે આપેલા વર્ગની આવૃત્તિ 8 છે. ઓકે, સારું, અહીંયા લખીએ આપણે 8. ઓકે, આગળ તો કોઈ વર્ગ છે નહીં એટલે 8 આવ્યું. સારું, હવે 20થી ઓછા એટલે કે આ 20થી ઓછા, રેડી? અહીંયા જે ખાસ રહ્યું આ 20થી ઓછા એટલે કે આ 20થી ઓછા, બરાબર? આની વાત આપણે કરવાના છીએ. તો ભાઈ 20થી ઓછા એટલે ભાઈ 20થી એટલે આપેલા વર્ગની આવૃત્તિ, ફરી વાત, આપેલા વર્ગની આવૃત્તિ અને તેની આગળના વર્ગની આવૃત્તિ કેટલી છે? 8. એ તમામના સરવાળાને એટલે કે 15 ને 8 કેટલા થયા? 23. ઓકે, 15 ને 8 આ થયા 23. ફરીવાર વ્યાખ્યા ગોખવાની નથી. આપેલા વર્ગની આવૃત્તિ અને તેની આગળના વર્ગની આવૃત્તિના તમામ આવૃત્તિના સરવાળાને થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ કહે છે. ઓકે, એટલે ફરીવાર આપેલા વર્ગની આવૃત્તિ અને તેની આગળના વર્ગની આવૃત્તિ એ તમામ આવૃત્તિના સરવાળાને શું કહે છે? થી ઓછા. હાલો, હવે 30થી ઓછા, આ 30થી ઓછા એટલે કે આ 30થી ઓછા, રેડી? આ 30થી ઓછા. ફરીવાર મિત્રો આ કલર એટલે કરું છું તમને સમજાય મિત્રો. ઓકે, સારું, એટલે કોણ 30થી ઓછા, તો 30થી ઓછા કે ભાઈ 30થી ઓછા એટલે કે આપેલા વર્ગની આવૃત્તિ કેટલી છે? 18, અને તેની આગળના બધી આવૃત્તિ, બરોબર? આગળના એટલે આપેલા વર્ગની આવૃત્તિ અને આગળ જે તમામ વર્ગની આવૃત્તિ છે બધાના સરવાળાને થી ઓછા પ્રકારનું, બરોબર? એટલે કે ભાઈ આગળ કેટલો થયો તો 23 થયું હતું, 23માં 18 નાખો, બરોબર? આ બધી આવૃત્તિનો સરવાળો કેટલો થશે? 15 8 23 ને 18 કેટલા થશે? 41, બરોબર? કેટલા થશે? સોરી મિત્રો, ઓકે ઓકે, તો આટલું કેટલું થયું? સારો, સરસ. ઓકે, ફરી પાછા આપણે એમાં હાલો. ઓકે, તો અહીંયા થયા 41. ઓકે, સારું, હવે આપણે કયું આવ્યું? 40થી ઓછા. 40થી ઓછા એટલે આ થયું ને, 40થી ઓછા એટલે કયું થયું ભાઈ? આ થયું, બરાબર? 40થી ઓછા, 40થી ઓછા એટલે ઈ વર્ગની આવૃત્તિ કેટલી? 6. અને આગળના તમામ વર્ગની આવૃત્તિનો જે સરવાળો છે, આપેલા વર્ગની આવૃત્તિ અને આગળની તમામ વર્ગની આવૃત્તિના સરવાળાને થી ઓછા પ્રકારનું, એટલે કેટલો થશે ભાઈ? જે આગળ આપણે ટોટલ કેટલું થયું? 41. 41માં 6 નાખો એટલે 47. ઓકે, સોરી મિત્રો. ઓકે, સારું, તો અહીંયા થયા 47. ઓકે, સારું, હવે આપણે કઈ આવૃત્તિ આવશે? 50, બરોબર? 50 વાળું ચાલો. ઓકે, હાલો, 50થી ઓછા, તો કે ભાઈ આપેલા વર્ગની આવૃત્તિ અને તેની અગાઉના વર્ગની આવૃત્તિના તમામ વર્ગની જે આવૃત્તિનો સરવાળો છે ટોટલ, એટલે કેટલો? 47 અગાઉ તો હતા ટોટલ, તો એમાં કેટલા નાખી દઈએ? 3. એટલે આ થયા કેટલા થયા તમારા ટોટલ? 50. રેડી મિત્રો? સો સિમ્પલ યાર, હે? આ થી ઓછા પ્રકારનું વ્યાખ્યા ગોખવાની નથી. આપેલા વર્ગની આવૃત્તિ અને તેની આગળના વર્ગની આવૃત્તિના સરવાળાને થી ઓછા પ્રકારનું અને થી વધુ પ્રકારનું પણ હેતુલક્ષીમાં પૂછાઈ શકે. રેડી મિત્રો? ખાસ આપણે તકેદારી લઈ લઈશું. ઓકે, સરસ. હાલો, થી વધુ પ્રકારમાં કેવું છે? થી વધુ પ્રકારમાં કે ભાઈ આપણે મેં કીધું કે ભાઈ અહીંયા જે રહ્યો થી વધુની આગળ કયો શબ્દ આવશે? અહીંયા ખાસ યાદ રાખી લ્યો, અધસીમાથી વધુ. આગળ જે થી વધુ આવે એટલે આગળ અધસીમાથી વધુ. તો અધસીમા કઈ કઈ છે અહીંયા? ખાસ મિત્રો અહીંયા તકેદારી એક રાખી લઈએ આપણે. ઓકે, હવે અધસીમા કઈ કઈ છે? તો કે ભાઈ અધસીમા અહીંયા ખાસ જોઈ લઈએ આપણે. ઓકે, અધસીમા છે આપણી કઈ છે એ જોઈ લઈએ. હાલો, આ અધસીમા 0, પછી 10, 20, 30 અને 40. ચાલો, એનું વાક્ય શું કરશું? 0 અથવા 0થી વધુ, 0 અથવા 0થી વધુ, બરાબર? ઓકે, પછી 10 અથવા 10થી વધુ, પછી 20 અથવા 20થી વધુ, 30 અથવા 30થી વધુ, 40 અથવા 40થી વધુ. એટલે કે ભાઈ આમાં શું કહે? થી વધુ પ્રકારમાં આપેલા વર્ગની આવૃત્તિ, આપેલા વર્ગની આવૃત્તિ, મિત્રો ખાસ આપેલા વર્ગની આવૃત્તિ, આપેલા વર્ગની આવૃત્તિ અને તેની પછીના વર્ગની તમામ વર્ગોની આવૃત્તિના સરવાળાને, એટલે કે ભાઈ આપેલા વર્ગની આવૃત્તિ, આ બધી આવૃત્તિનો સરવાળો કેટલો થશે? તો અહીંયા આવશે કેટલા આવશે ભાઈ? ખાસ સમજી લો બાળકો, અહીંયા જે આવશે તો અહીંયા આવશે 50. જોયું? થી વધુમાં શું થશે? એક તો અધસીમા અથવા તેનાથી વધુ. અધસીમા જે છે, અધસીમા 0, 10, 20, 30, 40, કે ભાઈ 0 અથવા 0થી વધુ, 10 અથવા 10થી વધુ, 30, 20 અથવા 20, અને છેલ્લી અધસીમા કે 40 અથવા 40થી વધુ. એટલે આપેલા વર્ગની આવૃત્તિ અને તેની પછીના વર્ગની આવૃત્તિ. ઓલા આની અગાઉ શું હતું થી ઓછામાં? એની અગાઉના વર્ગની, એની આગળના વર્ગની. તો કે ભાઈ હાલો 50. હવે અહીંયા 10 અથવા 10થી વધુ, એટલે આપેલા વર્ગની આવૃત્તિ અને પછીના વર્ગની આવૃત્તિનો સરવાળો, એટલે આનો અને આ બધાનો સરવાળો, એટલે આગળના કયા 8 નહીં આવે, આગળના 8 સરવાળામાં નહીં આવે, એટલે કેટલું થશે? 42. ઓકે, સરસ. ઓકે, અથવા તો એમ કરો, આપેલા વર્ગની આવૃત્તિ પછીની બધી બધા 15 ને આ 15 દુ 30 ને 33 6 39 ને 3 42. ઓકે, સારું. ઓકે, 20 અથવા 20થી વધુ, એટલે 20 20, એટલે કે આપેલા વર્ગની આવૃત્તિ પછીના, એટલે 18 ને 6 24 ને એટલે કેટલા થયા? 27. ઓકે, સરસ. ઓકે, 27 થયા. હવે આપણે આપેલા વર્ગની આવૃત્તિ એટલે કે 30 અથવા 30, 6 ને 3 કેટલા થયા? 9. પછી 40 અથવા 40થી વધુ એટલે કેટલા થયા? 0 અને 3. રેડી મિત્રો? તો વ્યાખ્યા ગોખવાની નથી. આમાં ઓલામાં શું થશે? થી ઓછા આપેલા વર્ગની આવૃત્તિ અને તેની અગાઉના અથવા તો આગળના વર્ગની આવૃત્તિના સરવાળાને. થી વધુમાં શું કરવાના? આપેલા વર્ગની આવૃત્તિ અને પછીના વર્ગની આવૃત્તિના સરવાળા. રેડી મિત્રો? તો આ તમારી સામે કોષ્ટક તૈયાર થયું. ઓકે, ખાસ તૈયારી સાથે આ થી ઓછા અને થી વધુ પ્રકારનું કોષ્ટક સરસ તૈયાર કરો મિત્રો. રેડી? અને હેતુલક્ષી માટે પણ આ દાખલાની તમારે તૈયારી કરવી. રેડી મિત્રો? તો ક્લિયર છે? આમાં કોઈને મુશ્કેલ નહીં ને મિત્રો? ઓકે, રેડી મિત્રો? તો આ સાથે તમારી સામે મિત્રો આ દાખલો અહીંયા રજૂ કર્યો છે. આની પ્રેક્ટિસ કરશો અને ખાસ પરીક્ષા માટે અગત્યનો છે, એટલે એની તૈયારી કરશો. ઓકે ઓકે, Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા નવા દાખલા.